નાગેન્દ્રહારા યત્રિલોચનાય ભસ્માંગરાગાય
મહેશ્વરાય.
નિત્યાય
શુદ્ધાય દિગંબરાય
તસ્મે નકારાય
નમઃ શિવાય.
દિગ અંબર દિશારૂપી વસ્ત્રો જેણે પહેર્યા છે તે ધૂતમહિમ દિવ્યમ તવ વપુ. એટલે એનો અર્થ એમ થાય કે દિશાના વસ્ત્રો પહેર્યા એટલે આપણે ચર્મચક્ષુવાળા માણસો આપણે એને નગ્ન શબ્દ બોલીએ છીએ કે ભગવાન શિવ અથવા ગિરનારના આપણા શિવરાત્રિમાં સંતો આવે ને આપણે શબ્દ શું બોલીએ? નાગા બાબા. પણ નહીં, એ દિગંબર છે, એની દિશાઓના વસ્ત્રોથી લેપાયેલા છે. એટલે ભગવાન શંકર એમ કે મારી હારે સ્ત્રી પોસાય કે મારા ઉપરથી ખળખળ ખળખળ ગંગા વહે, બાજુમાં ફણીધર ફૂફાડા મારે, મુંડોની માળા ખડખડ હાસ્ય કરતા ખોપડાઓ, ચિતાની ભસ્મનું લેપન કર્યું હોય, ચિતા ભસ્મા લેપસ્ત્ર કપિન કરોટી પરિકર અમંગલ્યમ શીલમ, આખે આખો અમંગળ દેખાવ. મને કોઈ રાત્રે જોઈ જાય તો એના છાતીના પાટિયા ભીસાઈ જાય. આ ભગવાન શંકરને આપણે માનીએ પણ રાત્રે 12 વાગે આપણે રસ્તામાં જતા હોય અને હાચુકલા શંકર ભગવાન આવી જાય તો શું થાય? આમ ફૂફાડો મારે ફણીધર, ઓલી ખોપડીઓ દાંત કાઢતી હોય અને પ્રચંડ મહાકાય ચિતાની ભસ્મને લગાવેલો મહાદેવ ધુર્જટી ઊભો હોય, એક હાથમાં ડમરું હોય, એક હાથમાં ત્ર્યશૂલ પાણી. સાહેબ, જેવા તેવાના તો હાર્ટ ફેલ થઈ જાય, એવો અમંગળ દેખાય. આવાની સાથે સ્ત્રી પોસાય? ભગવાને ના પાડી. અને હે દેવતાઓ, હું તમને સલાહ આપું છું. મહાદેવ કે માનવી હોય તો માનવાની. વિવાહ કરણમ લોકે વિજ્ઞેય પરબંધ.
હે દેવતાઓ, વિવાહ બંધન છે. તસ્માત તસ્ય રુચિર ન મે સત્યમ સત્યમ વદા. મહાદેવ કહે કે હું આ સંસારમાં કોઈને બંધાવ નહીં, કારણ કે હું બંધારણની બહારનો દેવ છું, મને કોઈ બાંધી ન શકે. હનુમાનજી કીધું ને, મોહન કચું, મને કોણ બાંધવા વાળો કોણ નીકળે? ભગવાન શંકર કે હું બંધાવ નહીં. અને તમે પણ દેવતાઓ ધ્યાન રાખજો, આ બંધન છે અને નિભાવી શકો તો જ એમાં આગળ વધશો. અને લગ્નના બંધનને બાંધી રાખવું એ બંને બાજુનો પરસ્પર પ્રયાસ જરૂરી છે. બ્રહ્માદિ દેવતાઓએ વારંવાર પ્રાર્થના કરી કે લગ્ન કરો, લગ્ન કરો, લગ્ન કરો. તો કે લગ્ન કરવાથી શું થશે? તો કે લોકોનું કલ્યાણ થશે. લોકોનું કલ્યાણ થશે હું લગ્ન કરું તો? તો કે હા. એટલે ભગવાન શંકરનું એક નામ છે શંકરો લોક શંકર. કરિષ્યામિ વિવાહમ વૈ, બોલ્યા સીધું, જો લોકોનું કલ્યાણ થતું હોય તો આઈ એમ રેડી. કારણ ભક્તવશ સદા અહમ, મારા ભક્તોને વશ છું, હું ભક્તોને આધીન છું. ભક્તોના આનંદ માટે, ભક્તોને રાજીપો મળતો હોય તો હું લગ્ન કરવા તૈયાર છું. પણ મારા લાયક કન્યા તો જોઈએ ને, કે જે મારું તેજ સહન કરી શકે. ભગવાન શંકર કેવા છે? દેખાવે કેવા છે? કાળા, બરાબર? આપણે ચિત્ર જોયા ને, પાછળ કાળા છે.